टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ડિજિટલ યુગમાં હવે એવા ડિજિટલ ફ્રોડ થઈ રહ્યા છે જે સામાન્ય માણસની કલ્પના બહાર છે. સાયબર પોલીસ લોકોને સોશિયલ મીડિયા થકી જાગૃત તો કરે છે, તેમ છતાં લોકો ડિજિટલ માફિયાઓની જાળમાં ફસાય છે અને પોતાની મહેનતની કમાણી ગુમાવી બેસે છે. આવા સાયબર માફિયાઓને લઈ દેશભરમાં અનેક ફરિયાદો નોંધાયેલી હતી, જેનો ભેદ ઉકેલવામાં ગુજરાત સાયબર ક્રાઇમને મોટી સફળતા મળી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તેની જાણકારી આપી. આ આખું ફ્રોડ કરોડો રૂપિયાનું છે. ડિજિટલ માફિયાઓએ લોકોના ખાતા ખાલી કરીને કરોડો રૂપિયા ખંખેરી લીધા હતા, પરંતુ હવે તેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. આરોપીઓ સુરતમાં જ ફાઇનાન્શિયલ ફર્મ કરીને લોકોને પોતાનો શિકાર બનાવતા હતા. તેમણે સુરતના રાજવી કોમ્પ્લેક્સમાં સોનિક ફિનકેર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ખોલી અને ત્યાં જથી આખું નેક્સેસ ચાલી રહ્યું હતું. હર્ષ સંઘવીએ આપેલી જાણકારી પ્રમાણે આખું ફ્રોડ 804 કરોડ રૂપિયાનું છે, જેમાં 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓની તપાસમાં 482 ફ્રોડ બેંક એકાઉન્ટની હકીકત બહાર આવી છે. દેશમાં કુલ 159 ગુના નોંધાયા હતા, જેમાંથી ફક્ત ગુજરાતમાં જ 141 ગુના નોંધાયા હતા. આખા દેશમાં કુલ 22 એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી, જેના પરથી અંદાજો લગાવી શકાય કે આરોપીઓનું નેટવર્ક કેટલું વ્યાપક હતું. જ્યારે અમદાવાદમાં 2 અને મોરબીમાં 1 એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. ગુજરાતમાં આ કૌભાંડનો આંકડો 17.75 કરોડનો છે. ઝડપાયેલા આરોપીઓ વિવિધ પ્રકારની ઓનલાઈન નાણાકીય છેતરપિંડીમાં સંડોવાયેલા હતા. આરોપીઓએ લોકોના ખાતા ખાલી કરવા માટે વિવિધ રીતે પોતાની જાળ બિછાવી રાખી હતી. આરોપીઓ લોકોને ડિજિટલ અરેસ્ટ બનાવીને તેમની પાસેથી રૂપિયા પડાવતા હતા. તેમને રોકાણની લાલચ આપીને છેતરપિંડી આચરતા હતા. ડિપોઝિટ અને યુપીઆઈને લગતી છેતરપિંડી આચરતા હતા. એટલું જ નહીં, લોકોને પાર્ટ ટાઈમ જોબની લાલચ આપીને ચીટિંગ કરતા હતા. આ આરોપીઓ એટલા શાતિર હતા કે છેલ્લા ઘણા સમયથી લોકો સાથે છેતરપિંડી આચરતા હતા. લોકો લૂંટાઈ રહ્યા હતા, પરંતુ કોણ તેમને લૂંટી રહ્યો હતો તેમના સુધી પહોંચવું ખૂબ જ મુશ્કેલ હતું. જોકે સાયબર ક્રાઇમે પોતાની ટેકનિકલ એનાલિસિસ અને ઇનપુટના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સાયબર ક્રાઇમની ટીમે આરોપીઓ પાસેથી 529 બેંક એકાઉન્ટ, કીટ, 447 ATM card જપ્ત કર્યા છે.
આરોપીઓ પાસેથી 686 સિમ કાર્ડ, 16 પીઓએસ મશીન જપ્ત કર્યા છે. સાયબર ક્રાઇમે 60 મોબાઈલ, 2 લેપટોપ, 11 સાઉન્ડ બોક્સ કબજે કર્યા છે. આ ઉપરાંત 17 ક્યુઆર કોડ્સ અને એક રાઉટર જપ્ત કર્યું છે. આખા કૌભાંડમાં હવે સાયબર ક્રાઇમની ટીમ આરોપીઓની તપાસ ચલાવી રહી છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન આ પ્રકરણમાં મોટા ઘટસ્ફોટ થવાની શક્યતા રહેલી છે. પરંતુ જો તમારા ખાતામાં પણ માતબર રકમ હોય તો સાચવીને રાખજો, કારણ કે ડિજિટલ માફિયાઓની નજર મોટી રકમ ધરાવતા ખાતાઓ પર વધારે હોય છે. સમય થયો છે વધુ જ એક આવા મુદ્દાને જોવાનો, જે જાણવો પણ આપણા માટે ખૂબ જરૂરી છે.